ગુજરાતમાં અમદાવાદમાં ફ્લાવર શોની ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના મૃદોના મક્કમ મુખ્યમંત્રી એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આ હાથે કરવામાં આવ્યું છે. આ ફ્લાવર શો બાવીસ જાન્યુઆરી સુધી ચાલવામાં આવશે. આ ગુજરાતનો અમદાવાદનો ચૌદમો ફ્લાવર શો છે, જેની અંદર ફ્લાવર શોની અંદર વિવિધ સ્કલ્પો મૂકવામાં આવે છે, વિવિધ પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે, જેને નગરજનો શાંતિથી માણી શકે તેના માટે વિવિધ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. આ ફ્લાવર ઝોનને પાંચ ઝોનમાં વહેંચવામાં આવ્યો છે. સૌથી જો સારી વસ્તુ વાત જો વાત કરવામાં આવે તો સ્ત્રી સશક્તિકરણની પણ વાતચીત આની અંદર કરવામાં આવી છે. હવે જો ફ્લાવર શોના જો ખર્ચાની વાતચીત કરીએ તો આ ફ્લાવર શો એક અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને એક સફેદ હાથી સમાન પડી રહ્યો છે. જો તેના ખર્ચાની જો વાતચીત આપણે કરીએ તો બે હજાર અઢારમાં એનો ખર્ચો જે બે કરોડ દસ લાખ રૂપિયા હતો, જેની આવક પાંસઠ લાખ રૂપિયા હતી. બે હજાર ઓગણીસમાં આ ખર્ચો બે લાખ ચોસઠ હજાર થયો હતો, જેની સામે આવક માત્ર પંચાણું લાખ થઈ હતી. બે હજાર વીસમાં સવા બે કરોડનો ખર્ચો થયો હતો, જેની સામે આવક એક કરોડ છાસઠ લાખ થઈ હતી. બે હજાર ત્રેવીસમાં એની ખર્ચો બે પાંચ કરોડ પિસ્તાલીસ લાખ હતો, જેની સામે આવક બે કરોડ ચોસઠ લાખ થઈ હતી. બે હજાર ચોવીસમાં એનો ખર્ચો અગિયાર પોઈન્ટ અગિયાર કરોડ ચુમ્માલીસ લાખ થયો હતો, જેની સામે આવક છ કરોડ બાવન લાખ થઈ હતી. બે હજાર પચીસમાં આ ખર્ચો સત્તર કરોડ જેટલો થયો હતો અને સામે આવક છ કરોડ પચાસ લાખ જેટલી થઈ હતી. આ સ્ત્રોત આ આ જે માહિતીનો સ્ત્રોત છે અમને ગુજરાત સમાચારમાંથી મળ્યો છે. તો એક રીતે કહી શકાય કે જે ફ્લાવર શો છે તે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને એક સફેદ હાથી સમાન પડી પડી રહ્યો છે. આવકની સામે એમનો ખર્ચો અડધો થઈ રહ્યો છે, તે છતાં બી ખબર નહીં કે કયા કારણોસર અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન આ ફ્લાવર શોને ચલાવવા માગે છે. અહીંયા આવક કરતાં ખર્ચો વધારે છે. અહીંયા જનતાનું ખાલી એક જ વસ્તુનું માનવું છે, જો આ જે પૈસા જે ખર્ચાય છે તે ગરીબો પાછળ ખર્ચાતા હોય, આ જે તાઇફાઓ પાછળ ના ખર્ચાતા હોય, ગરીબો પાછળ ખર્ચાતા હોય, તો એમાં એ ખર્ચાનો આ જનતાના જે ટેક્સના પૈસા છે તે ક્યાંક ઉભરી આવશે. અમદાવાદની જો વાતચીત કરવામાં આવે તો અમદાવાદમાં દોઢ ઇંચ વરસાદમાં પણ અમદાવાદ પાણી પાણી થઈ જાય છે. અમદાવાદનો કોઈપણ વિસ્તાર તમે લઈ લો, હવે કોઈપણ વિસ્તાર બાકી નથી રહ્યો કે જે દોઢ બે ઇંચ વરસાદમાં પાણી ત્યાં ના ભરાતું હોય. તેવા તેવા સમયે તેવા સમયમાં સંજોગોમાં અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને કેવી બુદ્ધિ સૂઝે છે કે અમદાવાદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરવાની જગ્યા પર આવા તાઇફાઓમાં કરોડો રૂપિયા ખર્ચી રહ્યા છે. આ કરોડો રૂપિયા ખર્ચીને એમને શું મળી રહ્યું છે તે તે ખબર નથી પડતી. તે જનતાના ટેક્સના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે, તો જનતા એના માટે જવાબ માગી રહ્યા છે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો તમે એને વીડિયો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. અને જો તમે અમારા આ વિડીયોને ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો તમે અમારા ફેસબુક પેજને ફોલો કરો. ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા છો તો તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.